હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા. હું આજના વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અહીં છે મારા કબૂતર, તો જોઈ શકો મિત્રો, અહીંયા આપણા બધા કબૂતરને શાન કરે ખોલી નાખ્યા છે. તો બધા કબૂતરને જે આપણે ખોલેલા છે એટલે બધા કબૂતરને ફટફટ કરે છે. પાખું ઉડે છે. અહીં બે ત્રણ કબૂતર પાણી પીવા આવી ગયા. બધા કબૂતર આંટા મારે છે એમના. તો ઘડીક વાર આપણે એમનું ખુલ્લા રમવા દઈ જાય, નીચે સણ પડી છે, બધું સણ છે. પછી આપણે સણ લાવેલા છીએ, સણ નાખી દેવું. તો મિત્રો, બધા કબૂતર આપણા મસ્તથી. તો આજની વિડીયોમાં આપણે બે ચાર કબૂતર નવા લેવા છે. એ કબૂતર પણ તમને દેખાડશે આપણે કે આ કબૂતર નવા લેવાને બદલે આપણે ચાર કબૂતર નવા લેવાને બદલે આપણે ત્રણ કબૂતર આપી પણ દીધા છે આપણા નવામાં. આપણા કબૂતરમાં લાલ અને ચાર નવા લેવા છે, ચાર તમને દેખાડીશ પછી આગળ વિડીયોમાં. જો તો બધા મસ્તીમાં બધા ઉડે છે આપણા કબૂતર ફૂલ, જોઈ શકો. તો ઘણી વાર આપણા કબૂતરને રમવા દઈએ અમને. અહીંયા બધા જો જોઈ શકો, બસા બસા બધું ઉડે છે આપણે. બાકી અમને ઘડીક વાર રમવા દઈએ, પછી આપણે કબૂતરને ચણ નાખી દઈએ. સો મિત્રો, આપણે સૌથી જૂનામાં જૂનું કબૂતર આ. એના બધા બધા લડાઈ કરે છે પાણી પીવા માટે. અને આપણું સૌથી જૂનામાં જૂનું કબૂતર છે આ પલપલ, જોઈ શકો. જ્યારથી આપણે કબૂતર પાળવાનું સ્ટાર્ટિંગ કર્યું તે જગ્યાનું છે. છ વર્ષ થયા છે આપણા જૂનામાં જૂના કબૂતરના, કમસે કમ છ વર્ષ તો થઈ જ ગયા છે. ચારસો આપણે કબૂતરબાજી કરી. તારુના કબૂતર આપણી પાસે. જો આ એની માદી છે એનાની, બાકી તો એના બેઠો છે. બધા બધા કબૂતર મોજ કરે છે. તો ચાલો મિત્રો, હવે આપણા કબૂતરને સણ નાખી દઈએ. ઘણી વાર આવી ગઈ બહાર, હવે થઈ ગઈ છે, તો સણ નાખી દઈએ હવે. હાલ ચાલો મિત્રો, આપણા કબૂતરને આપણે સણ નાખી દીધી છે. અમુક અમુક ઉપર બેઠે બધા આગળ સણવા આવી જાય, બીજા બધા સણવા મળે છે, જોઈ શકો. જો આપણે મિત્રો હવાર કબૂતરના બહાર ના કાઢતા, હવારની સણ અંદર અંદર નાખી દઈએ. અત્યારે આપણે બહાર કાઢી સાનકોરના ચાર વાગ્યા પછી. જો તો બધા ધીમે ધીમે કબૂતર ઉપર ઉપર લાવવા મીણે છે ચણવા, બાકી બીજા બધા સણવા મીણ્યા છે. જો તો કબૂતર સણ સણ લે પછી તમને નવા આપણે ચાર કબૂતર લાવવા છે એ પણ તમને દેખાડું. મિત્રો, થોડો થોડો વરસાદ આવવા મીણ્યો છે, તેમાં આપણે બધા કબૂતર તો અંદર, ઘણા કબૂતર અંદર વી ગયા. જે વરસાદમાં ના હોય, બીજા બધા કબૂતર હમણાં રમવા મીણા. આપણે તો સેસણીને બધા જોઈ શકો. અહીંયા બધા રમવા મીણા, અહીંયા બે ત્રણ પાંદડે બે ગયા.
તો ચાલો મિત્રો, તમને નવા કબૂતરનો શોખ કરાવું, કેવા છે કમેન્ટ કરીને કહી દેજો. બે વ્હાઇટમાં છે અને બીજા બધા બે બ્લેકમાં છે, આમ સાવ બ્લેક પણ નહીં, બે કાબરામાં એવું છે. પણ ચાલો તમને કબૂતર દેખાડું. તો જો મિત્રો, કબૂતર તો અહીંયા જ બેઠું છે આપણું ન્યૂ. જોવા જોવા શોખ કરો. નસલ કઈ નસલ કહેવાય મિત્રો, કમેન્ટ કરી દેજો. આપણું નવું કબૂતર છે આ. જો બાકી તમને પકડીને પણ તમને દેખાડવા ઘડીએ. બાકી એક કબૂતર આપણું આ સાઈડ બેઠું છે નવું. બાકી બચ્ચા જો બે બેઠા છે. આ પણ મિત્રો નવા છે આપણા ન્યૂ કબૂતર છે. આ બે બચ્ચા છે બંને નાના નાના. આપણું નવું કબૂતર આપણે પેટીમાંથી વહી ગયું હતું, તાબામાંથી હતું એ કબૂતરના ઘરમાંથી કબૂતર ન્યૂ આપણો. જો એક સાઈડની આઈઝ આવી છે અને એક સાઈડની આઈઝ આવી કંઈક છે. આ મિત્રો મિત્રો નર છે. જો અને બીજું નવું કબૂતર આપણું અહીં બેઠું છે. આ પણ કેવું છે કમેન્ટ કરી દેજો જરાક. આ પણ તમને પકડીને ચોક કરાવી દો. આ મિત્રો એ વસ્તુ છે નાનું એવું, આનું ફૂર્તિ તેજ છે અને એક પણ જોઈ શકો. તો આ મિત્રો નસલમાં છે. આ મિત્રો એ બચ્ચું છે અને બીજું એક અહીંયા છે નાનું, સેમ ટુ કલરના બે બચ્ચા છે. જુઓ, આને મિત્રો અહીં પડીકી ચેલી છે, એ તો સારી થઈ જશે. બાકી જો આની પણ નસલ ચેક કરો, આપણું ત્રીજું નવું કબૂતર જોઈ શકો. પછી જો મિત્રો એક નવું કબૂતર અહીંયા છે અંદર પેટીમાં જાય, પછી તમને એ પણ દેખાડો અંદર પૂરી. એટલે આપણે ચાર કબૂતરની વાત થઈ જાય અને આપણે ત્રણ કબૂતર આપી દીધા છે. તો વરસાદ આવે છે, કરવાનું પૂરી દો અંદર. બીજા બીજા કબૂતર અંદર ગળી જશે. જો આ પણ નવું કબૂતર છે આપણું. આ મિત્રો માદી છે, આની પણ ક્વોલિટી ચેક કરો કબૂતર. આપણે આ મિત્રો ચાર કબૂતર નવા લેવા છે. કબૂતરમાં મિત્રો તેજ બહુ છે બધા કબૂતરમાં. આની પણ આઈઝ ચેક કરો, આની બંને આઈઝ એક સરખી છે. નસલ કબૂતર છે આ પણ. આને આપણે મૂકી દઈએ પાછું. જોઈ શકો આવું કંઈક નવું કબૂતર છે. કમેન્ટ કરી દઈએ આપણા કબૂતર નવા કબૂતર કેવા લાગે. બાકી તો બધા જો આપણે અહીંયા નાઈ છે, વરસાદ આવે છે. જો વરસાદમાં વરસાદની ફૂલ મોજ લે છે આપણા બધા નવા કબૂતર. બાકી જેને બધા અંદર ગળી જાય અમુક અમુક કબૂતર તો વરસાદથી. બીજા કબૂતર અહીંયા નાય છે પાંદડામાં જોવા.
જોઈ શકો. તો બસ મિત્રો, આજનો વિડીયો પૂરો કરી નાખીએ. વિડીયો પસંદ વિડીયો લાઈક કરી, ચેનલ પર નવા છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ. બાય.